આણંદમાં રામનવમી નિમિત્તે વિશાળ રેલી કાઢી ઉજવવામાં આવી. આજ રોજ આણંદ ખાતે ખૂબ જ વિશાળ સંખ્યામાં રામનવમીની યાત્રા નીકળી હતી, જેમાં વિશાળ મેદની ઉમટી હતી. આ રેલીનું ભવ્ય સ્વાગત મહેન્દ્ર શાહ ચોકડી પાસે નિજાનંદ સેવા ટ્રસ્ટ દ્વારા આરતી ઉતારી અને ગરમીને ધ્યાનમાં લઈ લસ્સી અને પાણીની વ્યવસ્થા ભક્તો માટે કરવામાં આવી હતી. આ રેલીનું સ્વાગત આણંદ ભાજપ લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોઝભાઈ મોગરિયા અને તેમની ટીમ દ્વારા હાર પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આણંદ પોલીસે પણ ખૂબ જ નિષ્ઠાથી અને પબ્લિકને હેરાનગતિ ન થાય એવી સુવ્યવસ્થાથી રેલીનું સમાપન કરાવ્યું હતું. સંવાદદાતા અલ્તાફ મલેક, દીવ મિરર ન્યૂઝ, આણંદ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.